ધારી ખાતે આવેલ હિમખીમડી પરા વિસ્તારમાં વહીવટી તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી કરવામાં આવી. ધારી તુલસીશ્યામ રોડ ઉપર આવેલ હિમખીમડી વિસ્તાર પાસે રોડની સાઇડમાં જે દબાણ કરવામાં આવેલા હતા તેના માટે લેન્ડ ગ્રેબિંગ કાયદા અનુસાર સરકારી જમીનમાંથી દબાણો દૂર કરવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી, જેમાં વહીવટી તંત્રના મામલતદાર, તાલુકા પંચાયત અધિકારી, પીડબ્લ્યુડીના અધિકારી અને પીજીવીસીએલના સ્ટાફ હાજર રહ્યા હતા. ત્યારે આ કામગીરીને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ધારી પોલીસ સ્ટેશન દ્વારા પૂરતો બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો અને દબાણ દૂર કરવાની કાર્યવાહી શાંતિપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી.
કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને મળેલી લેન્ડ ગ્રેબિંગ કમિટીએ પોતાની કમિટીમાં એવું ડિસિઝન લીધેલું હતું કે સદરહુ જગ્યા પરનું દબાણ છે એ પંચાયત વિસ્તારમાં આવતું હોય તો પંચાયત દૂર કરે અને સરકારી પડતર જમીનનું હોય તો મામલતદાર દૂર કરે. જે અન્વયે માન્ય કલેક્ટર સાહેબ તથા પ્રાંત સાહેબ શ્રી જાડેજા સાહેબની આજ્ઞા અનુસાર આજે હિમખીમડી પરા વિસ્તારમાં આવેલ સરકારી જગ્યા પરનું સરકારી દબાણ આજે કલેક્ટર મામલતદાર કચેરી દ્વારા દૂર કરવામાં આવ્યું છે.